jay bhagwan, jay bhagwan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. હું જાણકારી આપીશ દેવઉઠી અગિયારસ ક્યારે છે, દેવઉઠી અગિયારસમાં કેવા કરવા ઉપાય, tulsi vivahમાં કઈ બાબતનું રાખવું ધ્યાન, કેવા કરશો ઉપાય, તુલસી નામાષ્ટકનો શું છે મહિમા અને તુલસીના લાકડાનું પણ શું છે મહત્વ, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, વાત કરીએ tulsi vivah ક્યારે છે. tulsi vivah આ વખતે 2 નવેમ્બર 2025ના દિવસે tulsi vivah કરવાના છે અને એનું શુભ મુહૂર્ત સાંજે 5:46થી માંડી અને સાંજના 6:11નો જે ગોધૂલી સમય જે છે, ગોધૂલી મુહૂર્ત જેને કહેવાય, તો આ સમયમાં આપ tulsi vivah કરી શકો છો. એના પછીનો બીજો મુહૂર્ત જે ગુરુની હોરામાં છે, સાંજના 6:15થી માંડીને સાંજના 7:02ની જે સમય છે ગુરુની હોરા, એ સમય પણ બહુ શુભ છે. ત્રીજું મુહૂર્ત રાત્રિના 9:10થી માંડીને રાત્રે 10:15નો જે સમય છે, રાત્રે 10:15, જેમાં શુક્રની હોરા છે, તો આ સમયમાં આપ કરી શકો છો. અગિયારસના દિવસે સૌથી બેસ્ટ ઉપાય તમને કહું છું, જો આમળા હોય તો આમળાના રસથી સવારે જો તમે દેવઉઠી અગિયારસના દિવસે સ્નાન કરો છો તો એવું કહેવાય છે કે વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. બીજી વાત કે ભગવાન જ્યારે જાગે છે, ચતુર્માસ પૂર્ણ થાય છે, એટલે દેવઉઠી અગિયારસમાં દેવતાઓ જાગે છે ને દેવતાઓ જાગે છે ત્યારે એવું કહેવાય છે, જો તમે તમારા ઘરનું, તમારા પરિવારનું કલ્યાણ ઈચ્છતા હોય તો અગિયારસના દિવસે શંખનાદ ઘંટનાદ કરી અને આ શ્લોક તમારે બોલવો. ઉત્તિષ્ઠ ઉત્તિષ્ઠ ગોવિંદ, ઉત્તિષ્ઠ ગરુડ ધ્વજ, ઉત્તિષ્ઠ કમલાકાંત, ત્રૈલોક્યમ મંગલમ કુરુ. મતલબ એવું થાય કે હે ભગવાન, હવે તમે જાગો. ઉત્તિષ્ઠ ઉત્તિષ્ઠ ગોવિંદ, હે ભગવાન કૃષ્ણ ભગવાન, હે આદિ narayan, આપ જાગૃત થાઓ અને સમસ્ત પૃથ્વીનો ભાર જે છે અને પૃથ્વીનું જે ચલાવવાની પ્રક્રિયા છે ભગવાન, એ તમે જવાબદારી હાથમાં લો અને ત્રૈલોક્યમ મંગલ કરો, ત્રણેય લોકનું પાછું મંગલ કરો અને મારું પણ મંગલ કરો. એટલે આ શ્લોક બોલીને ઘરમાં શંખનાદ ઘંટનાદ કરવાથી એ ઘરના બધાનું મંગલમય થાય છે, એ ઘરમાં સારા અવસરો આવે છે. અમે ચતુર્માસ પૂર્ણ થાય એટલે લગ્નના મુહૂર્તો, વાસ્તુના મુહૂર્તો એ પ્રારંભ થઈ જાય છે, પણ આપણા ઘરનું પણ સારું થાય એ આની અંદર ભાવ રહેલો છે. તો જ્યારે દેવતાઓ જાગે છે દેવઉઠી અગિયારસમાં, ત્યારે tulsi vivah કરવાનો મહિમા છે.
એવું કહેવાય છે કે tulsi vivah કરવાથી 21 પેઢીના પિતૃઓની મુક્તિ થાય છે. સાથે સાથે જે વ્યક્તિ tulsi vivah કરે છે એ વ્યક્તિને, આમ તો આપણે કહીએ ને કે ભાઈ કન્યાદાન કરીએ તો મનુષ્યનું એને મોક્ષ મળે છે, મતલબ એની આત્માની તૃપ્તિ થાય. તો જેને કન્યા ના હોય એ લોકો પણ tulsi vivah કરી અને પોતે મોક્ષની પ્રાપ્તિ થઈ શકે છે. તો કન્યાદાનનું જેટલું ફળ છે એટલું જ તુલસી વિવાહનું મહત્ત્વ છે. અને તુલસી વિવાહથી મા લક્ષ્મીજી પણ પ્રસન્ન થાય છે, એ ઘરમાં ધન સંપત્તિ અપાર આપે છે અને ઘરની અંદર દરેક લોકોને પ્રગતિ થાય છે. મિત્રો, tulsi vivah તમારે જ્યારે કરવા હોય તો એવું કહેવાય છે કે tulsi vivah કરતી વખતે અમુક બાબતોનું ધ્યાન રાખવું પડશે. જેમ કે તુલસી માતાને ગંગાજલનું છંટકાવ કરવાનો, તુલસી માતાને કાચું દૂધ અર્પણ કરવાનું, તુલસી માતાને કુમકુમ લાલ કંકુ અર્પણ કરવાનું, લાલ ચુંદડી પહેરાવાની અને લાલ રંગની 9 બંગડી એ તુલસી માતાને અર્પણ કરવાની અને સાથે સાથે 2 દાણા ચોખા કંકુવાળા કરી અને તુલસી માતા અર્પણ કરજો. જ્યારે અર્પણ કરો છો ત્યારે ઓમ વૃંદાયૈ નમઃ, ઓમ વૃંદાયૈ નમઃ બોલીને તુલસી માતાને આપણો શણગાર કરવાનો. સાથે સાથે લડ્ડુ ગોપાલજીને તમારે એટલે કે લાલાને પીળા વસ્ત્ર પહેરાવવાના, લાલાને તિલક કરવાનું. સાથે સાથે જો મીઢર હોય તો તુલસી માતા અને લડ્ડુ ગોપાલને હાથમાં મીઢર બાંધવાનું, કેમ કે લગ્ન tulsi vivah કરવાના હોય ત્યારે લાલાને પણ તમારે મીઢર બાંધવાનું અને તુલસી માતાને મીઢર બાંધવાનું. 2 ફૂલના હાર બંનેને પહેરાવવાના અને હવનકુંડ પ્રજ્વલિત કરીને ફેરા કરી શકાય. સાથે સાથે જો એક વિશેષ ઉપાય કહું છું, તમે એ જગ્યા ઉપર 108 દીવા માટીના કોડિયા લેવાના, હવનકુંડ ના કરો તો માટીના કોડિયા લેવાના, એમાં દિવેટો મૂકી 108 દીવા પ્રજ્વલિત કરવાના અને 108 દીવા પ્રજ્વલિત કર્યા બાદ લડ્ડુ ગોપાલજીને તુલસીની અંદર મૂકી અને જો તમે 7 પ્રદક્ષિણા કરો છો તો એનાથી narayan અને લક્ષ્મીજી બહુ પ્રસન્ન થાય છે. બીજો વિશેષ ઉપાય, તમે દેવઉઠી એકાદશીથી માંડી અને પૂનમ સુધીનો સમયમાં તુલસી નામાષ્ટકનો જો પાઠ કરો છો, તુલસી નામાષ્ટકની અંદર તુલસીજીના 8 નામ છે, જેમાં શાસ્ત્રમાં એવું લખ્યું છે, વૃંદા વૃંદવની વિશ્વ પૂજિતા વિશ્વ પાવની પુષ્પસારા નંદની ચ તુલસી કૃષ્ણ જીવની એતે નામાષ્ટકમ ચૈવ સ્તોત્ર નામાર્થ સંયુતમ ય પઠેત ચ સંપૂજ્ય સ્વસ્વમેધ ફલમ લભેત. એવું કહેવાય છે કે તુલસી નામાષ્ટકનો પાઠ કરવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે.
તો ekadashi થી tulsi vivah ચાલુ થાય. દ્વાદશીના દિવસે તુલસી માતાનો પ્રાગટ્ય દિવસ છે અને લોકો એકમથી અગિયારસથી માંડી અને પૂનમ સુધી tulsi vivah કરે છે. તો એ દરમિયાન નિત્ય આ તુલસી નામાષ્ટકનો પાઠ આપ કરો. તુલસી નામાષ્ટકનો મેં શ્લોક જે બોલ્યો છું એના નામ તમને સરળ ભાષામાં કહી દઉં, કેમ કે સંસ્કૃત ઘણાને ન આવડે. તો આ તુલસીજીના 8 નામની 8 માલા કરશો તો પણ ચાલશે. અગિયારસથી માંડીને પૂનમ સુધી રોજ એક 8 નામની 8 માલા, એટલે એક નામની એક માલા. તો 8 નામ કયા છે? પહેલું છે ઓમ વૃંદાયૈ નમઃ, તુલસીજીનું પ્રથમ નામ. બીજું છે ઓમ વૃંદાવન્યૈ નમઃ. ત્રીજું નામ છે ઓમ વિશ્વપૂજિતાયૈ નમઃ. ચોથું નામ ઓમ વિશ્વપાવિન્યૈ નમઃ. પાંચમું નામ ઓમ પુષ્પસારાયૈ નમઃ. છઠ્ઠું નામ ઓમ નંદિન્યૈ નમઃ. સાતમું નામ ઓમ તુલસ્યૈ નમઃ. અને અષ્ટમ કહેતા આઠમું નામ ઓમ કૃષ્ણ જીવિન્યૈ નમઃ. કૃષ્ણ જીવન્યૈ નમઃ એટલે કે ભગવાન ઠાકોરજીની જીવની કહેવાય છે, એટલે કૃષ્ણ જીવન્યૈ નમઃ. આટલું તમે 8 નામની 8 માલા કરો છો અગિયારસથી માંડીને પૂનમ દરમિયાન, તો એનાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ તમને પ્રાપ્ત થાય છે. તુલસી હેમરૂપા ચ રત્ન રૂપા ચ મંજલી. શાસ્ત્ર એવું કહે છે કે તુલસીજીને સોનું સ્વરૂપ માનવામાં આવે છે અને માંજર છે ને એને રત્ન માનવામાં આવે છે. તો અગિયારસથી પૂનમ સુધી ઠાકોરજીને જો તુલસીના પાન અને માંજર અર્પણ કરો છો તો એનાથી પણ ભગવત કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, તુલસીજીનું જેટલું મહત્વ છે એટલું તુલસીના કાષ્ઠ કહેતા એના લાકડાનું પણ મહત્વ છે. ઘણા લોકો કહેતા હોય છે કે શાસ્ત્રીજી, અમારે ત્યાં તુલસી સુકાઈ જાય છે, અમે હવે શું એને પધરાઈ દઈએ? દર્શક મિત્રો, તુલસીનું જેટલું મહત્વ છે એના લાકડાનું એના કરતાં વિશેષ મહત્વ છે. હવે એનો ફાયદો શું? પદ્મપુરાણની અંદર એવું લખ્યું છે કે જો તુલસીના લાકડાથી તમે દીવા પ્રગટાવતા હોય, એમાં તુલસીના લાકડાને ઉપર મતલબ રૂપ અટકારી અને અથવા તુલસીના લાકડાથી જો એક દીવોથી બીજો દીવો પ્રગટાવો છો તો એનાથી સહસ્ત્ર, એક દીવો પ્રગટાવવાથી 1000 દીવાનું ફળ મળે છે. આટલું મહત્વ છે તુલસીના લાકડાનું. કેમ કે તુલસીના કાષ્ઠને પાણીમાં ફેંકી ના દેતા, આનો ઉપયોગ આ રીતે. બીજો ઉપયોગ શું કરી શકાય? કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું હોય તો એ દરમિયાન તમે તુલસીના લાકડા એ વ્યક્તિના અગ્નિ સંસ્કાર વખતે મૂકી દો ત્યારે મોક્ષ મળી જાય છે. ત્રીજી વસ્તુ કે જો તમે યજ્ઞ કરતા હોય, હવનની અંદર એ તુલસીના કાષ્ઠ દ્વારા જો હવન થાય છે તો એ યજ્ઞનું શીઘ્ર ફળ પ્રાપ્ત થાય છે. તો આ બાબતો તમારે ધ્યાન રાખવાની. અમુક નિયમ છે. તુલસીજી vishnu bhagwanને નિત્ય અર્પણ કરી શકાય, પરંતુ ગણેશજીને ક્યારેય તુલસી અર્પણ ન કરવી જોઈએ. જો તમે કરો છો તો એ મહાપાપ લાગે છે. તુલસીજીની અંદર ક્યારે ગણપતિની મૂર્તિ ન મૂકવી, શિવલિંગ ન મૂકવું, તુલસીની આજુબાજુમાં કોઈ કચરો કે સાવરણી અથવા જૂતા ના હોવા જોઈએ, નહીં તો મહાપાપ લાગતું હોય છે. તુલસીને તોડતી વખતે અમુક બાબતો ધ્યાન રાખવાની. તુલસીજી જ્યારે તોડીએ છીએ ત્યારે આમ ડાળખીને હલાઈ હલાઈને નહીં તોડવાની, પ્રેમપૂર્વક ભાવ અને શ્રદ્ધાથી તુલસીના પાનને અગ્રભાગેથી તોડવાના હોય છે.
બીજા નંબરની વસ્તુ, અમુક બારસ હોય, પૂનમ હોય, અમાસ હોય તો આવી તિથિમાં તુલસી ન તોડવા જોઈએ. સૂતક આવતું હોય અથવા તહેવારના દિવસો હોય ત્યારે તુલસી ન તોડવા જોઈએ. પણ જો તમારા ઘરમાં શાલિગ્રામની સેવા હોય તો તમે એ તુલસી નિત્ય રોજ તોડી શકો છો, એમાં કોઈ દોષ લાગતો નથી. અને આમ તો એવું કહેવાય છે કે ઘરની અંદર ઘરના આંગણામાં તુલસીજી અને ઘરમાં મંદિરમાં શાલિગ્રામની સેવા નિત્ય થાય તો એ ઘરની અંદર ક્યારેય ધન ખૂટતું નથી. બીજી વસ્તુ, શંખ, શાલિગ્રામ અને તુલસીજીને હંમેશા જોડે રાખવા જોઈએ. શંખ, શાલિગ્રામ અને તુલસીજી, મતલબ શાલિગ્રામ અને શંખ ઉપર તુલસી હંમેશા અર્પણ કરેલા હોવા જોઈએ. જે લોકો તુલસીથી શાલિગ્રામ ઉપરથી તુલસી હટાવી લે છે, ઘણા લોકો સવારે ચડાવે સાંજે હટાવી લેતા હોય છે, તો એનો દોષ લાગે છે. શાસ્ત્ર એવું કહે છે કે તુલસી હટાવાય નહીં. તુલસી જ્યારે બીજા દિવસે નવું પાન મૂકો છો ત્યારે જૂનું પાનને તમારે લેવાનું છે. મતલબ તુલસીથી શાલિગ્રામથી જો વિયોગ કરો છો તો તે વ્યક્તિને દાંપત્ય જીવનમાં એના પતિથી વિયોગ થતો હોય છે. અને એવું કહેવાય છે કે એ વ્યક્તિના જીવનમાં 7 જન્મ સુધી સપ્ત જન્મ શબ્દ વાપરવામાં આવે છે. તુલસી પત્રમ વિચ્છેદમ સંખ્યમ યોહી કરોતિ ચ ભાર્યાહીનો ભવેત સોપી રોગી સપ્ત જન્મ શોક. જે વ્યક્તિ આવું કરે છે એને 7 જન્મ સુધી એ રોગી બને છે અને ભાર્યાહીન એટલે પત્ની વિયોગ બને છે, અને સ્ત્રી આવું કરે છે તો પતિનો વિયોગ થાય છે. જેથી બને ત્યાં સુધી આવી બાબતોનું ધ્યાન રાખવાનું. અને અગિયારસથી પૂનમ સુધી દરમિયાન તુલસીજીમાં શક્ય હોય તો શેરડીનો રસ તમે અર્પણ કરો છો તો એનાથી ધન અપાર પ્રાપ્ત થાય છે. નિયમિત રોજ તુલસી માને જ્યારે અર્પણ કરો છો તો એનાથી શાંતિ પ્રાપ્ત થાય છે. તુલસી માતાને એ જોડે તમે અમુક કચરો રાખો છો તો એનાથી પાપ લાગે છે, કેમ કે તુલસી એક વૃક્ષ નથી પણ તુલસી એ લક્ષ્મીનો અવતાર ગણવામાં આવે છે. તો દર્શક મિત્રો, આજે tulsi vivahને લઈને, તુલસી માતાના કાષ્ઠને લઈને સરસ મજાની મેં તમને જાણકારી આપી છે. અને આવી જાણકારી હંમેશા જ્યારે વાર તહેવાર આવે ત્યારે મારી યુટ્યુબ ચેનલના માધ્યમથી હું કહેતો હોઉં છું. જેથી તમે મારી યુટ્યુબ ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને બીજું વિશેષમાં તમારે જાણકારી જ્યોતિષની લેવી હોય તો તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધીને મારી એપોઇન્ટમેન્ટ લઈને આપ મળી શકો છો. મને આપી દો રજા. jay bhagwan.
jay bhagwan.